My dear parents, તમારા ઘરમાં વાસણ રાખવા માટે, કપડાં રાખવા માટે, અન્ય ચીજ વસ્તુઓ રાખવા માટે કંઈક ને કંઈક ગોઠવણી તમે કરેલી હશે. પણ મારે તમને એ પૂછવું છે કે તમારા ઘરની અંદર પુસ્તકો રાખવા માટે અલાયદી વ્યવસ્થા છે? એ કોઈ ડ્રોવર હોય, એ કોઈ કપબોર્ડ હોય, કોઈ રેક હોય. અને જો આનો જવાબ નામાં આવે તો my dear parents, તમારા ઘરની ડિઝાઇનમાં ભૂલ છે, આર્કિટેક્ટની પસંદગી એ ખોટી થઈ છે, કારણ કે તમારું જીવન એ ખોટી દિશામાં જઈ રહ્યું છે. દુઃખ લાગે એવી ચોક્કસ આ વાત તમને લાગશે, પણ તમારી આ ડિઝાઇન બદલાવજો, નહીં તો ક્યારે તમારી ડિઝાઇન બદલી જશે ને એ ખબર નહીં પડે. આટલું મહત્વ એ પુસ્તકોનું છે. તમારું શું કહેવું છે? Thank you.